હેલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો જો સવારમાં ઉઠીને ધેયુભાઈને તૈયાર કરીને સ્કૂલે મોકલી દીધા છે. હવે આપણે આપણા મિશન પર કામે લાગી જઈએ. તો થોડુંક ઘરમાં કામ કરી લીધું છે, થોડુંક બાકી છે. જો અહીંયા વાસણ રાહ જોઈને બેઠા છે, હજી આપણી વાસણ બાકી છે. અને કાલે જો ચક્કર મારવા ગયા હતા તો ડીમાર્ટમાંથી થોડીક ખરીદી કરીને લઈ આવ્યા છે, બતાવું તમને. આવું બધું લીધું છે. ધેયુભાઈનો નાસ્તો, કોને ભાવે છે ચોકો બિસ્કીટ, સાબુ, હેન્ડવોશ. થોડોક ધેયુભાઈએ નાસ્તો તો ખોલી લીધો છે. તો આટલી ખરીદી કરી છે, પછી મોડું થતું હતું તો ઘરે આવી ગયા. હજી બાકી છે થોડું. આજે જો વાતાવરણ બદલાઈ ગયું છે, વાદળા થઈ ગયા છે, કદાચ વરસાદ આવશે. અને અહીંયા કપડાં મારી રાહ જોઈને બેઠા છે. ચાલો હવે આ બધું મૂકી દઈએ, પછી કપડાં ધોવા બેસીએ. ધોઈ સૂકવીને ફળિયા બળિયું ધોઈને હવે આપણે આપણા મિશન ઉપર આવી જઈએ. ફ્રી થઈને હવે આપણે રસોઈ બનાવવા માટે આવી ગયા. તો ગલકાનું શાક બનાવવાનું છે અને સાબુદાણા પલાળવા મૂકી દીધા છે. સાબુદાણાને ખીર બનાવવાની છે, ગલકાનું શાક ને રોટલી. તાલો હવે બનાવવા માંડી તો હમણાં ધેયુભાઈ આવી જશે, પછી ધેયુભાઈની મગજમારી ચાલુ. તો પેલા હાલો ફટાફટ રસોઈ બનાવી લઈ. ધેયુભાઈ જો સ્કૂલેથી આવી ગયા, ત્યાં આપણી રસોઈ બની ગઈ છે. ધેયુભાઈ ફ્રેશ થઈ ગયા, હવે જમવાની તૈયારી કરીએ. આપણી સાબુદાણાની ખીર પણ રેડી થઈ ગઈ છે.
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા. આપણે શેકાઈ ગયા હે. બધું જલ્દી થવા માંડ્યું હતું. હમણાં તો મમ્માને વિડીયો ઉતારવો હતો તો ના પાડી પપ્પાની. રાતે ડીમાર્ટમાં ગયા હતા તો સેલ લઈ આવ્યા, પૂરા થઈ ગયા હતા તે.
હા, બતાવ્યું હતું એ બધી વસ્તુ. તારે સેલ જ રહી ગયા હતા. સોફા નીચે વહી ગયા હતા ને તો એને સેલ રહી ગયા હતા બતાવવાના, તો એને આવીને બતાવી દીધા. સોફા નીચે વહી ગયા હતા. હાલો હવે હાલો જમવા.
એ હજી પેક હે, કેમ ખુલે એ નથી ખબર મને. ચાલો હવે બધી જ અને આ ખોવાય નહીં ને, આપણે જેટલા જોતા હોય ને એટલા જ કાઢવાના. તો જો મારે તું જોતા હે અને એના માટીને ખુલે એમ નથી, તો અત્યારે હું મૂકી દઉં. હાલો માટે અહીંયા રાતે આવીને અહીંયા વસ્તુ મૂકી હતી ખૂણામાં અને અત્યારે સેલ અહીંયા પડ્યા હતા અને મેં અહીંયા રાખી દીધા અને સેલની માટે મેં રિમોટ રાખી દીધા.
ધેયુભાઈ થોડીક વાર સૂઈ ગયા, હવે ઉઠીને હોમવર્ક કરે છે. ધેયુ શું કરે છે?
હોમવર્ક જોવો.
શું છે હોમવર્કમાં?
O for orange.
Hmm?
O for orange.
અને આ?
હા, ABCD. મને આવડી ગઈ ABCD.
ધેયુ. હે?
A B C D E F.
ધેયુભાઈને ABCD આવડી ગઈ છે.
આ બુકમાં આવી ગઈ જો.
શું છે એમાં?
આમાં રાઈટ કરવાનું છે.
શું છે પણ?
અને જે આપણે એના ઘરે કરતા હોય ને એમાં રાઈટ કરવાનું.
ડીમાર્ટમાંથી સેલ આવી ગયા છે એટલે હવે ટ્રેનમાં સેલ નાખીને આ નવું કામકાજ ઉપડું છે. એ શું કર્યું ધીયા?
ચટ્ટાન ગીરી ગઈ.
ચટ્ટાને ગીર ગઈ?
હા, બી ગીરી.
તો જોઈ લ્યો, પાટા ઉપર બ્લોક ગોઠવી દીધા છે.
હવે જોજો, ગોળ કરશે.
એમ નો હાલે, હાલે.
હા.
ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. આપણે અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
લાઈક, કમેન્ટ, શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
હા.
એ એક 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 कहाँ जा रही है? कहाँ जा रही है?